Gujaratના મોટા ભાગના જિલ્લાઓમાં ચાળીસ ડિગ્રી સેલ્સિયસથી વધારે ગરમી પડી રહી છે, પરંતુ સમાચાર એ રીતના છે કે હવામાન વિભાગે આગાહી કરી છે કે તેર તારીખ પછી માવઠું પડવાનું છે. મધ્ય gujarat અને દક્ષિણ Gujaratના જિલ્લાઓમાં વરસાદ પડવાનો છે. ત્યારે આજના દિવસની વાત કરીએ તો આજે બનાસકાંઠા, દાહોદ, છોટાઉદેપુર આ સિવાયના બીજા પણ જે દક્ષિણ Gujaratના જિલ્લાઓ છે એમાં માવઠું થયું છે અને દાહોદમાં તો કરા સાથે વરસાદ પડ્યો છે. તો હવે આ મામલે હવામાન આગાહીકાર Ambalal Patelએ વાત રાખી હતી, સાંભળીએ.
તારીખ બારમીથી આવતીકાલે જ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ જશે અને તારીખ બારથી પંદરમાં ઉત્તર Gujaratના ભાગો, મધ્ય Gujaratના ભાગો, બનાસકાંઠાના ભાગો, સૌરાષ્ટ્રના, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, કચ્છના ભાગો, લગભગ Gujaratના મહત્ ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની શક્યતા રહેશે. સુરત અને આહવા વલસાડમાં પણ હવામાનમાં પલટો આવશે. એટલે આ જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ લગભગ બારથી પંદરમાં તો ખરી જ, ક્યારેક ક્યારેક સત્તર તારીખ સુધીમાં કંઈક નથી વાદળવાયું રહી શકે, પરંતુ થંડરસ્ટોર્મ એક્ટિવિટી વધારે થશે. વાદળ, વાયુ, આંધી, વંટોળ અને આ બધા સાથે તારીખ બારથી પંદરમાં એક લગભગ પ્રી મોન્સૂન એક્ટિવિટી આવી રહી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં ગાજવીજના વાદળો છે, વહેલી સવારે અથવા તો બપોર પછી થતા હોય છે. પણ ઉલ્લેખનીય છે, અઢારમી તારીખે પણ ફરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. લગભગ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ વખતે દેશના ઉત્તરીય ભાગોમાં રહેવા જોઈએ, એના બદલે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે. એપ્રિલ માસમાં ઉત્તર ભારતમાં ભારે બરફ વર્ષા થાય તો તેની ગણતરી ચોમાસા ઉપર પણ થતી હોય છે. એટલે લગભગ ઈષ્ટ ગરમી એપ્રિલમાં પડવી જોઈએ, ચૈત્ર ચોખ્ખો રહેવો જોઈએ. હવે ગરમીની વાત કરીએ તો તારીખ આવતીકાલ સોળ, આવતીકાલ મતલબ વાદળવાયુને હવામાનમાં પલટો આવશે, પણ ત્યારબાદ તારીખ સોળમી એપ્રિલથી ગરમી વધશે અને મધ્ય Gujaratના કેટલાક ભાગોમાં તો ગરમી તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. વડોદરાના ભાગો, અમદાવાદના ભાગો અને ગરમી વધશે, પંચમહાલના ભાગોમાં ગરમી વધશે, ઉત્તર Gujaratના ભાગોમાં ગરમી વધશે, બનાસકાંઠાના ભાગોમાં ગરમી વધશે, કોઈ કોઈ ભાગમાં બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્વ ઉષ્ણતામાન થશે. અને કચ્છના ભાગ ઉપર ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, સુરેન્દ્રનગર, ધાંગધ્રા, હળવદ વગેરે ભાગોમાં ગરમી વધશે. જૂનાગઢના ભાગોમાં પણ ગરમી વધશે, અમરેલીના ભાગોમાં પણ ગરમી વધશે. એટલે ગરમી છે આ વખતે આકરી ગરમી રહેશે અને વચ્ચે વચ્ચે પચીસ દિવસ ગરમી વધઘટ થશે. તારીખ સત્યાવીસમી એપ્રિલ આજુબાજુ.
હવામાનની વાત કરીએ તો હવામાન વિભાગે તો આગાહી કરી જ છે. આની સાથે પરેશ ગોસ્વામી જે હવામાન આગાહીકાર છે એમણે પણ જાહેરાત કરી હતી, એમણે પણ માહિતી આપી, એમણે પણ આગાહી કરી હતી. એની સાથે સાથે અંબાલાલ કાકા જે હવામાન આગાહીકાર છે એમણે પણ આગાહી કરી છે. જોઈએ હવે તેર તારીખે શું થાય છે, કારણ કે આજના દિવસે તો વરસાદની શરૂઆત, કમોસમી વરસાદની શરૂઆત થઈ ગઈ છે.